કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ.
વડોદરામાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા. કામ જલ્દી પૂરું નહીં કરો તો આજ રોડ ઉપર દોડાવીશ જેવા શબ્દોના ઉપયોગ સાથે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રોડ કોન્ટ્રાક્ટરનો લીધો ઉધડો.
કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ.
વડોદરા ફોર ટ્રેક રોડની કામગીરીના મામલે ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરનો લીધો ઉધડો. કામ જલ્દીથી પૂરું નહીં કરો તો આજ રોડ ઉપર દોડાવીશ.
તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસનો ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે.
મંથર ગતિએ ચાલતા કામના કારણે 14 લોકોના મોત નીપજ્યા છે, જેને લઈને આ મુદ્દે ધારાસભ્ય ગુસ્સે ભરાયા હતા.
અત્યારે ને અત્યારે હું તને, તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે ભાઈ. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ થઈ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કર.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું, ચાલો કાલે
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ. બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે. 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસનો ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
અને
કાલ.
Subscribe now and press the bell icon. Never miss an update.